કરજણ નગરપાલિકાનો 15મી ઓગસ્ટનો ભવ્ય ત્રિવેણી લોકાર્પણ કાર્યક્રમ. કરજણ નગરપાલિકા દ્વારા 79મા સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે 15મી ઓગસ્ટ 2025ના રોજ નગરમાં 1.61 કરોડના ખર્ચે નિર્માણ પામેલા વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ભવ્ય સમારોહમાં કરવામાં આવ્યું. આ ત્રિવેણી લોકાર્પણ કાર્યક્રમમાં કનુબા ચાવડા ગાર્ડન, સ્વામી વિવેકાનંદ તળાવ ડેવલપમેન્ટ, 20 મીટર ઊંચો રાષ્ટ્રધ્વજ પોલ, વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ સમારોહમાં દેશભક્તિનો જજ્બો જોવા મળ્યો, જ્યાં હજારો નાગરિકો 20 મીટર ઊંચા લહેરાતા તિરંગાને સલામી આપવા ઉમટી પડ્યા. આ પ્રસંગે કરજણ નગરપાલિકા પ્રમુખ ઈલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશ પટેલ, નગરપાલિકા સભ્યો, નગર ભાજપા પ્રમુખ, એપીએમસી ચેરમેન જયદીપસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપા મહામંત્રી અમરીશ પંડ્યા તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા કરજણ નગરપાલિકાએ નગરના વિકાસ અને સૌંદર્યીકરણ માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી, જે નગરવાસીઓ માટે ગૌરવની ક્ષણ બની રહી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
આજે 15મી ઓગસ્ટના દિવસે આજે દેશની અંદર જ્યારે તિરંગાની એક લહેર ચાલતી હોય એવા સમયે કરજણ નગરને ત્રણ અલગ અલગ કામોની કરજણ નગરપાલિકા દ્વારા ભેટ આપવામાં આવી છે અને એક 20 મીટર ઊંચો રાષ્ટ્રધ્વજ પણ કરજણ નગરપાલિકાએ કરજણ નગરપાલિકાના તમામ પ્રજાજનો માટે આજે ખુલ્લો મૂક્યો છે. એવી જ રીતે બે ગાર્ડનનું પણ આજે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. એ લગભગ 2 કરોડને 61 લાખના ખર્ચે અલગ અલગ ત્રણ કામોનું આજે જે નિર્માણ થયું હતું એને આજે ખુલ્લા મૂકી અને કરજણ નગરપાલિકા એક સ્વચ્છતાની તરફ આગળ વધી રહી છે અને આવનારા દિવસોની અંદર આ જ રીતે કરજણ નગરપાલિકાનો જે વિકાસ છે કાયમ માટે અવિરત રીતે ચાલતો રહે એ રીતે તમામ નગરપાલિકાના સદસ્યો અને ધારાસભ્ય તરીકે હું પ્રજાજનોને ખાતરી આપું છું કે આવો નવો વિકાસ કરજણ નગરનો કાયમ માટે ચાલતો રહે.